Surendranagar જિલ્લાની આશીર્વાદ હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાઓ સાથે ચેડા, ભ્રૂણ હત્યા અને ખોટી ડિગ્રીઓના આધારે ગેરકાયદેસર સોનોગ્રાફી તથા ગર્ભપાત કરાવવાના ગંભીર આરોપો સામે આવ્યા. આ મુદ્દે પોલીસ અને આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી, જેમાં હોસ્પિટલના સંચાલક રાજેશ ગોઝિયા, નીતા ઝીંઝુવાડિયા સહિતના આરોપીઓની અટકાયત કરવામાં આવી. હોસ્પિટલમાં પ્રસૂતા મહિલાઓને દુખાવો ઉત્પન્ન કરવા માટે ઇન્જેક્શન આપીને ગર્ભપાત કરાવવામાં આવતા હોવાનો આરોપ છે. આનાથી મહિલાઓનું આરોગ્ય જોખમમાં મુકાયું છે અને કેટલીક મહિલાઓના મૃત્યુ પછી પોલીસ તપાસમાં તારણ સામે આવ્યું. હોસ્પિટલમાં લિંગ નિર્ધારણ માટે સોનોગ્રાફી મશીનનો દુરુપયોગ થતો હોવાનું જાણવા મળ્યું છે. આ મશીન નેપાળમાંથી મંગાવવામાં આવ્યું હતું, જે ભારતીય કાયદા અનુસાર પ્રતિબંધિત છે. રાજેશ ગોઝિયા, જે માત્ર 12 પાસ છે, તેને ડોક્ટર તરીકે રજૂ કરવામાં આવ્યો. તેની ખોટી ડિગ્રીઓની તપાસ ચાલી રહી છે.
આશીર્વાદ હોસ્પિટલમાં હાલ મીડિયામાં ચમકેલ કે ભ્રૂણ હત્યા થયેલ, જે અન્વયે મારા તરફ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા વિઝિટ કરવામાં આવેલ અને તેના ડોક્યુમેન્ટો વિગતો તપાસતા રેકોર્ડ આધારિત યોગ્ય ન હોય સોનોગ્રાફી મશીન સીલ કરેલ તેમજ અન્ય વિગતો મળતા પુરાવામાં ખરેખર ભ્રૂણ હત્યા થયેલ છે કે કેમ એના આધારભૂત પુરાવો વિગતો રેકોર્ડ આધારિત જોતા અને અન્ય વિગતો મેળવતા આ હોસ્પિટલમાં ડૉક્ટર જે કામ કરે છે એ બીએમએસની ડિગ્રી ધરાવે છે, તેમજ આ હોસ્પિટલ એમટીપી માટે માન્યતાનું સર્ટિફિકેટ નથી લીધી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાઓ સાથે ચેડા થતો હોવાનો સમગ્ર મામલો છે, ઘટના અંગે માહિતી આપશો.
ખાસ કરી Surendranagar જિલ્લાની થાનમાં આવેલી આશીર્વાદ હોસ્પિટલ છે તે ગર્ભવતી મહિલાઓના આરોગ્ય સાથે ચેડા કરતી હોવાનો ધડાકો થયો છે. ખોટી ડિગ્રી દેખાડી અને નેપાળથી સોનોગ્રાફી મશીન લાવવામાં આવ્યા હોવાનો પણ તપાસમાં ધડાકો થયો છે. ખાસ કરીને 2 દિવસ પહેલા આશીર્વાદ હોસ્પિટલ ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સંચાલક, ડોક્ટર અને ત્યાં કામ કરતા 3 લોકો સામે ગુનો દાખલ કરી અને પોલીસે 3 લોકોની અટકાયત કરી અને પૂછપરછ હાથ ધરી છે. જેમાં હાલ રાજેશ ગોજિયા, દિનેશભાઈ અને નીતા ઝીંઝુવાડિયાની અટકાયત કરી લેવામાં આવી છે. આશીર્વાદ હોસ્પિટલમાં ભ્રૂણ હત્યાનું સમગ્ર ગુજરાત લેવલનું કાવતરું ચાલતું હોવાનો ધડાકો થયો છે. ગર્ભવતી પ્રસૂતા બીજે ન જાય તે માટે દુખાવો ઉપડે તે માટે ઇન્જેક્શન આપવામાં આવી અને છેડછાડ કરવામાં આવતી હોવાનો ધડાકો થયો છે. રાજેશ ગોજિયા પોતે 12 પાસ છે, તે છતાં પણ ડોક્ટરની ડિગ્રી ધરાવતા હોવાનો પણ તપાસમાં ધડાકો થયો છે. હાલમાં આરોગ્ય વિભાગ છે, પોલીસ વિભાગ છે, ડીવાયએસપી સહિતનો સ્ટાફ છે હોસ્પિટલ ખાતે દોડી ગયો છે. આશીર્વાદ હોસ્પિટલ છે તે સીલ કરવા અંગેની કાર્યવાહી છે તે હાલ શરૂ કરવામાં આવી છે. થાનમાં મૃત્યુ પામતી પ્રસૂતાઓમાં 80% જેટલી પ્રસૂતાઓ આશીર્વાદ હોસ્પિટલમાં સારવારથી મૃત્યુ પામતી હોવાનો તપાસમાં બહાર આવતા હાલમાં આરોગ્ય વિભાગ સહિતની ટીમો છે તે પણ ચોંકી ઉઠી છે. નેપાળ સહિતના જે દેશો છે ત્યાંથી મશીનરી મંગાવવામાં આવતી હતી. ખોટી ડોક્ટરની ડિગ્રીઓનો ઉપયોગ કરી અને ગર્ભવતી મહિલાઓના સારવારના નામે લાખો રૂપિયા પડાવવામાં આવતા હોવાનું ધડાકો થયા બાદ હવે પોલીસ તપાસ ધમધમાટ શરૂ કરવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી દ્વારા હાલના તબક્કે આશીર્વાદ હોસ્પિટલ છે તે સીલ કરવા અંગેની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.